સુરત ભેસ્તાન પોલીસ સ્ટેશન ખાતે છેતરપિંડી અને વિશ્વાસઘાત કર્યાની ફરિયાદ નોંધાઈ હતી. આરોપીએ વિશ્વાસ કેળવી સેન્ટિંગની પ્લેટો ભાડે લીધી પછી તેનું અંદાજે અઢાર લાખ જેટલું ભાડું ચૂકવ્યું ન હોવાની ફરિયાદ નોંધાઈ હતી. પ્રતિક કાકડિયા, જે અયાન એન્ટરપ્રાઇઝ ચલાવે છે, તેમની સામે ફરિયાદ નોંધાઈ છે.
અ, ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં તારીખ બે નવ બે હજાર પચીસના રોજ એક અ, છેતરપિંડી અને વિશ્વાસઘાતનો ગુનો દાખલ થયેલો છે. એમાં ફરિયાદની ટૂંક વિગત એવી છે કે ફરિયાદી શ્રી જે છે એ સચિન પલસાણા રોડ ઉપર શ્રી ચામુંડા સ્કેફ ફોલ્ડિંગ કરી અને એક ફર્મ ધરાવે છે અને એ ફર્મમાં એ સેન્ટિંગ બાંધકામમાં જે ઉપયોગ લેવામાં આવેલા છે આવે છે સેન્ટિંગની પ્લેટો એ ભાડે અ, આપવા અ, નું કામ કરે છે. તો આ અ, જે ફરિયાદી જે છે એને વિશ્વાસ અ, અપાવી અને છેતરપિંડી કરવાના ઈરાદે અ, ત્રણ આરોપી ત્રણ આરોપી એટલે એક આરોપી જે છે એનું નામ છે પ્રતિકભાઈ કાકડિયા, અ, બીજા આરોપી એમના પત્ની ચંદ્રિકાબેન કાકડિયા અને ત્રીજા આરોપી વિનોદ હિરજીભાઈ ખૂટ. આ ત્રણેય આરોપીઓએ એકબીજાના મેળાપીપણામાં ફરિયાદીશ્રીને મળી અને એમને એવો વિશ્વાસ અપાયો કે અમે અ, અ, આ જે અ, પ્લેટો જે આપ આપો છો એ અમે અ, ભાડેથી લેવા માટે તૈયાર છીએ.